પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો એવા સમાચારોથી ખૂબ વ્યથિત છું કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તાને ઘટનાના સમાચાર મળતાની સાથે વિનંતી કરી હતી કે જ્યાં લોહી આપવાની જરૂર પડે બ્લડ ડોનેશન કરવાનું પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ બનવાનું અને ફરી અપીલ કરું છું કે તમામ જગ્યાએ જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં બધા જ મદદરૂપ બને વિસાવદર અને કડીની વિધાનસભાની પેટા ચૂંટણીઓ ચાલી રહી છે અમારી અનેક જનસભાઓ ઉમેદવારોના કાર્યક્રમો રેલીઓ સ્વાગત સમારોહ કરવાની ઘોષણા કરું છું સંપૂર્ણપણે શોકગ્રસ્ત પરિવારોની સાથે સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમના દુઃખમાં સહભાગી છે પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં એક એક કોંગ્રેસી કાર્યકર્તા મદદરૂપ બનશે અને આજના વિસાવદરના તમામ કાર્યક્રમો રદ મૃતકો છે ઈશ્વરની પ્રાર્થનામાં આપણે સૌ સાથે મળીને જોડાઈએ જે પ્લેન તૂટી પડ્યું છે ત્યાં રેસીડેન્સ ડોક્ટર્સની હોસ્ટેલ હોવાના કારણે ત્યાં પણ જે નુકસાન થયું છે ત્યાં પણ લોકોને તકલીફો આવી છે સાચો મૃત્યુઆંક તો હવે આવશે પરંતુ એ સૌ પરિવારોના દુઃખમાં સહભાગી થ છું ઈશ્વર દુઃખને સહન કરવાની શક્તિ અર્પે અને મૃતકોને શ્રદ્ધા સમર્પિત કરું છું